મનની રે વાતો મન મોરે રહી જોત, જોયેલા સપના મારા અધૂરા.
તમે તો હું તો પાક સારો.
પાક તો ખૂબ મળશે.
વાત કરો, બધું સારું.
હગા, પોણે લઈને આવું, તમે બેહો.
લઈને આવો. હા, હું બેઠો. તા હગે તો ઢોર કેવો વસાય. હા, ભેહન ભેહન બધું વસાઈને રાખ્યું. કોની લાવ્યું?
ડાયરેક્ટ પાછો એક શોપ બંધ નહીં થતી.
હેડો તો હવે.
હાડો જમી લો, હાડો જમી લો. હાથ ધોઈને ખા ખબું.
હેડો. ટાઢ પડે છે ખૂબ. આટું ટાઢ ખૂબ પડે.
ખૂબ પડે. ઠરી ગયો મુઈ.
લો, તમે ધો પા.
હાડો ઉપર વાથરવાનું લઈ જાઓ.
ચાલશે હવે, નહીં વાસણ.
વાથર વગર ના બેવા.
ચાલો.
ખાવા લાવજે. લો આડું ખાઈ લો.
અરે લાડુ, આ શું બનાવ્યું તમે?
આ બટાકાનું શાક બનાવ્યું.
એકલું ખારું જ નહીં ખાવું તમારું. આવું તો ભલા આદમી ના બનાવવાનું હોય. વાત કરો હો.
પણ એ તો ખારું થઈ ગયું હશે.
આવું મહેમાનને ખવડાવવાનું હોય?
ખારું થઈ ગયું છે.
ના ખવા ખારું, મારે નહીં ખાવું ભાઈ.
થોડું ખાવું, થોડું.
નહીં ખાવું.
થોડું થોડું.
નહીં ખાવું. આ તારા ગલે બોજ ગલે. નહીં ખાવું મારે આવું.
એ તારા ગળે બોલ. તારી પાસે તારી પાસે.
માપમાં રેજો, નખા હોય પાછું જોયા જેવું થાય.
શું જોવા જેવું થશે?
મને હવે ધારીઓ ઉડશે પા, નખ માપમાં રેજો.
તારા ધારે ઉડી છે બા.
નહીં ખાવું આજુ ખોબું તમે.
તો મત ખા મત.
હવે હું તો જાઉં. હવે આજુ હું તમારા ઘરે કદી નહીં આવું.
જરૂરત એ નહીં.
આવું નહીં મારે તારા ઘરે.
મત આવજે. અમુક બોલ તું. તું અમુક બોલ.
હવે તારા ઘરે કદી જિંદગી પગ નહીં મેલું. જા.
મત બીગડી.
આજા મારા ઘર ઘર.
હગાની હવે આબરૂ કાઢી, આબરૂ ના રાખી મારી. ઝઘડો કર્યો તો હવે.
આડું શાક હારું કરીને જીસી બળી ને બા હચો જાશી.
આ મારો બનાસકોઠો, આ મારે બના.